પ્લેનની સવારી જોખમી થઈ ગઈ.
कृपया वस्त्राल की ओर जाने वाली गाड़ी 1 नंबर प्लेटफॉर्म पर आने वाली है। कृपया प्लेटफॉर्म पर नीचे नहीं रुककर
पूरा ही गया होंगे कोई।
એટલે હોય ઘરમાં આવો છો.
અહીંયા અત્યારે આ પ્લેન ક્રેશ થયું છે. અત્યારે આપ જોઈ શકો કે અત્યારે કેટલી પબ્લિક છે અહીંયા. અત્યારે અહીંયા સુરક્ષા કર્મીઓ, પોલીસ કર્મીઓ પણ અત્યારે હાજર છે કે પબ્લિકને કોઈ પણ પ્રકારની જાનહાનિ ના થાય અને પબ્લિક એનાથી દૂર રહે, જેના કારણથી આ લોકોને કામ કરવામાં તકલીફ ના પડે. અત્યારે આર્મી જવાનો, બીએસએફના જવાનો, પોલીસ કર્મીઓ બધા અત્યારે અહીંયા હાજર છે. વિમાન સ્પાઇસ જેટનું લાગે છે અને આ પેસેન્જર વિમાન હશે, પેસેન્જર વિમાન છે. અત્યારે કેટલા પેસેન્જરોને અત્યારે નુકસાન થયું છે કે અમારી પાસે માહિતી નથી. જેમ જ માહિતી અમારી પાસે આવશે અમે અહીંયાથી એરપોર્ટ આમ જોવા જઈએ તો અંદાજે 2 કિલોમીટર અંદર જ છે અને આમ ફરીને જઈએ તો 6 કિલોમીટર પડે છે, 5થી 6 કિલોમીટર આની પાછળ જ છે. અને અત્યારે સામે આપ જોઈ લો કે અત્યારે બિલ્ડિંગની અંદર ક્રેશ થયું છે.
મેડમે ત્યાં બોલાવે કામિની.
ભાઈ ભાઈ ભાઈ,
આઈ રહ્યા, આઈ રહ્યા. પેલા બેન ક્યાં છે? 504, 504, 504 ભાઈ, 512, 4, 504.
નમસ્કાર દર્શક મિત્રો, અત્યારે ડૉક્ટરોની ટીમ, અત્યારે સેવાકર્મીઓ પણ અત્યારે બધા લોકો અત્યારે સેવામાં લાગેલા છે. અત્યારે આપણે જોઈ શકીએ કે કયું પ્રમાણે અત્યારે લોકોની અત્યારે ભીડ છે. સાંભળવામાં આવ્યું છે કે અત્યારે આજે પેસેન્જર પ્લેન જે હતું 150 પ્લસની પેસેન્જરોની ક્ષમતાવાળું હતું, જેમાં અંદાજે 9 લોકો તો અત્યારે મૃત્યુ પામ્યા છે અને બીજા પણ કેટલા લોકો અત્યારે ઘાયલ હશે એનો અત્યારે પૂરેપૂરો આંકડો અત્યારે નથી આવ્યો. 2 મિનિટ સર, 2 મિનિટ સર, એક બાર એક લાઈવ ચાલ, 2 મિનિટ સર. નમસ્કાર દર્શક મિત્રો, હું વિશાલસિંહ the pillar ન્યૂઝથી. અત્યારે આપ જોઈ શકો છો કે જે પ્રમાણે અત્યારે મેઘાણીનગર, અમદાવાદના મેઘાણીનગર વિસ્તારમાં મેન્ટલ બારીની અંદર અત્યારે જે અત્યારે પ્લેન ક્રેશ થયું છે એની અંદર આપ જોઈ શકો છો કે કેવો અત્યારે વાતાવરણ છે. અત્યારે લોકો અત્યારે કેટલી નાસભાગમાં, કેટલા ટેન્શનમાં, કેટલા ચિંતામાં હશે કે કોઈના સગા સંબંધીઓ હશે, અહીંયા જે લોકો રહેતા હતા એ પણ હશે, એ લોકો ઉપર પણ કદાચ એ લોકોની સાથે પણ બનાવ બન્યું હશે કે કેમ કે પ્લેન અચાનક જ એરપોર્ટની નજીક જ છે, એરપોર્ટ અહીંયાથી એકદમ નજીક જ છે. અને સાંભળવામાં આવ્યું છે કે અત્યારે એર ઇન્ડિયાની આ ફ્લાઇટ કહેવામાં આવી રહી છે. અમારી પાસે એવા સમાચાર છે કે આ એર ઇન્ડિયાની ફ્લાઇટ છે અને એની અંદર અત્યારે 152 પેસેન્જરોના આસપાસ, 152 પ્લસ પેસેન્જરો હતા અને અંદાજે 9 જેટલા તો અત્યારે સરકાર દ્વારા અત્યારે 9 લોકોનો અત્યારે મૃત્યુ પામવાના સમાચાર છે. પણ અત્યારે મીડિયાને પણ અત્યારે રોકવામાં આવી રહ્યા છે, કોઈને પણ અંદર અત્યારે જવા નથી દેતા. અત્યારે એમ્બ્યુલન્સ માટે અત્યારે રસ્તો સાંકડો છે, જેના કારણથી કદાચ બની શકે કે અત્યારે બોલના જેસીબી લાવીને અત્યારે બીજી દિવાલ તોડીને અત્યારે એમ્બ્યુલન્સ માટે પણ બીજો રસ્તો બનાવતા હશે કે જેના કારણથી જેટલી બની શકે એટલી વધારે જીવન બચી શકે. અત્યારે આપણે જોઈ શકીએ કે અત્યારે એમ્બ્યુલન્સ બધાથી અત્યારે ડેડ બોડીઓ પણ અત્યારે લઈને નીકળ્યા હશે એમ્બ્યુલન્સવાળા અને ઘણી ખરી બોડીઓ અત્યારે નીકળતી હશે અને કેટલા લોકો જે અત્યારે કદાચ ઘાયલ હશે એ લોકોને પણ અત્યારે લઈને નીકળશે કે જેનાથી અત્યારે વહેલા તે પહેલાં આ લોકોનું હોસ્પિટલમાં
प्रशासन यहाँ से लोगों
આ લોકોનો ઈલાજ થાય.
यहाँ से जो धुएं के गुबार यहाँ से जो प्लेन क्रैश के बाद यहाँ से आसमान में दिखाई दिए थे, उसकी वजह से जो इमारत है उसका कलर भी कहीं ना कहीं
અત્યારે થોડી વાર પહેલાં સાંભળવામાં આવ્યું હતું કે અત્યારે વિજય રૂપાણી પણ આ જ ફ્લાઇટમાં હતા, પણ હવે સાંભળવામાં આવ્યું છે કે અત્યારે વિજય રૂપાણી આ ફ્લાઇટમાં નહોતા, બીજી ફ્લાઇટમાં હતા. આ કેન્સલ ફ્લાઇટ હતી એમની, આ કેન્સલ ફ્લાઇટ હતી. અત્યારે આપ સામે આપણે જોઈ શકીએ કે અત્યારે ડેડ બોડીને અત્યારે લઈને આવી રહ્યા છે, એમ્બ્યુલન્સ અત્યારે લઈને જાય છે. અત્યારે બીજી એક નવી અપડેટ માહિતી પ્રમાણે અમને એવો સમાચાર મળે છે કે 248 પેસેન્જર, 140 પ્લસ પેસેન્જર હશે આ ફ્લાઇટમાં હતા. અત્યારે આપ સમજી શકો કે આવો કેવો વિભત્સ બનાવ બન્યો હશે, કે તો ક્રૂર બનાવ બન્યો હશે કે જેની અંદર આપણે જોઈ શકીએ કે અત્યારે ફાયર બ્રિગેડની ગાડીઓ દરેકે દરેક જગ્યાએ અત્યારે કાર્યરત છે, એમ્બ્યુલન્સો પણ દોડી રહી છે, સેવાકર્મી પણ સેવા કરી રહ્યા છે. Vishal Singh Tomar, the pillar news. એક એમ્બ્યુલન્સ જાય તો બીજી અત્યારે એમ્બ્યુલન્સ, એક એમ્બ્યુલન્સ બહાર નીકળે તો બીજી અત્યારે એમ્બ્યુલન્સ અંદર જઈ રહી છે અને અત્યારે દરેકે દરેક વ્યક્તિ અત્યારે સેવામાં લાગેલા છે.
અત્યારે જ્યાં આસપાસમાં જ્યાં પણ આપણે જોઈ શકીએ ત્યાં સિસોટી અને એમ્બ્યુલન્સની અવાજ છે. સિસોટી એના માટે કે જેના કારણે કાર્યમાં વિઘ્ન ના રહે. બહાર નીકાળી છે.
ભાઈ, વચ્ચે ના બોલો, સેવા પછી કરો, જાઓ.
અત્યારે આ કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે. અંદાજે 248 જેટલા લોકો કે મૃત્યુ પામ્યા છે એવા સમાચાર અત્યારે માહિતી મળી રહી છે. સૂત્રો દ્વારા અમને જે પ્રમાણે માહિતી મળી છે એ પ્રમાણે આપને જણાવું છું.
પેલા આવે ને યાર, ડોર બધા. વિક્કી બાબુ અંદર.
દોડવાની ચાલુ જ છે. જેટલા પણ લોકો મર્યા છે, મરી ગયા છે, તે લોકોને અત્યારે એમ્બ્યુલન્સ દ્વારા લઈ જવામાં આવી રહ્યા છે. અત્યારે આપણો બીજો પણ એક રસ્તો બનાવવામાં આવી રહ્યો છે દિવાલ તોડીને જેસીબી દ્વારા. જેસીબી દ્વારા અત્યારે દિવાલ તોડવામાં આવી છે કે અત્યારે જેટલું વહેલા થાય એટલું વહેલા અહીંયાથી લોકોને બચાવ કાર્ય થઈ શકે.